અને અમદાવાદ મહાનગરપાલિકાના કર્મી સાથે મહિલા કોન્ટ્રાક્ટરે મારામારી કરી. એએમસીના ઢોરપકડ પાર્ટીના કર્મી સાથે મારામારીનો આ વિડીયો પણ વાયરલ થયો છે. નોકરી પરથી કાઢી મૂકતા રજૂઆત કરવાના બદલે મારામારી કરવામાં આવી. કોન્ટ્રાક્ટર ગોસિયાબેન સૈયદ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શહેર કોટડા પોલીસે આ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એએમસીના કર્મી સાથે મારામારી કરવામાં આવી. નોકરી પરથી કાઢી મૂકતા રજૂઆત કરવાના બદલે તેમના દ્વારા મારામારી કરવામાં આવી, ત્યારે કોન્ટ્રાક્ટર ગોસિયાબેન સૈયદ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, પોલીસે ગુનો નોંધી આ મામલે તપાસ તો શરૂ કરી છે, શું કોઈ અપડેટ આ મામલા પર?
જી, ખાસ તો જે પ્રકારે નીતિનભાઈ જે લોધા નામના જે વ્યક્તિ દ્વારા હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે પોતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે રાજીવ ભવન ખાતે જે ઢોર પાર્ટીના જે મજૂરોનો કોન્ટ્રાક્ટ છે તેને લઈને પોતે ફરજ બજાવી રહ્યા હતા. આ કોન્ટ્રાક્ટના જે સુપરવાઇઝર છે ગુસ્યાબેન સૈયદ નામની જે મહિલાએ તેમની સાથે તકરાર કરી હતી, કારણ કે જે પ્રકારે આ કોન્ટ્રાક્ટ પૂરો થતા આજે કર્મચારી અને સુપરવાઇઝરને નોકરીમાંથી કાઢી દેવામાં આવ્યા હતા અને જેને લઈને આજે સુપરવાઇઝર દ્વારા અગાઉ બી અધિકારીઓને રજૂઆત કરી હતી, પરંતુ તેઓને કોઈ પણ સંતોષકારક જવાબ નહીં મળતા આ મહિલા સુપરવાઇઝર દ્વારા આજે કર્મચારી જે છે નીતિનભાઈ તેઓની સાથે જે માથાકૂટ કરી હતી અને તકરાર કરી હતી, એ સાથે જાહેરમાં તેઓને થપ્પડ પણ મારી દીધો હતો. આજે સમગ્ર ઘટનાના જે વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. હાલ તો સમગ્ર મામલે શેરકોટડા પોલીસે આજે મહિલા જે છે તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને તેમની સાથે સંડોવાયેલા જે અન્ય જે વ્યક્તિઓ જે છે તેઓ મામલે પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી અનિતા, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.